શહેરમાં અકસ્માતો સર્જાતા રહે છે ત્યારે તંત્ર દ્વારા અકસ્માતને રોકવાના પ્રયાસો પણ થઈ રહ્યા છે, પરંતુ સફળતા જોઈએ એવી મળતી નથી. ડિંડોલી વિસ્તારમાં સવારના સમયે જ સિટી બસ ચાલકે એક ઓટો રિક્ષાને અડફટમાં લેતા રિક્ષા ચાલક અને પેસેન્જર બંનેને ઈજા પહોંચી હતી. ડિંડોલી વિસ્તારમાં સાંઈ પોઈન્ટ પાસે સિગ્નલની આગળ સિટી બસ ચાલકે ઓટો રિક્ષાને અડફટમાં લીધી હતી. સિગ્નલ ખુલતાની સાથે જ સિટી બસ હંકારવાનું શરૂ કરતા આગળ જતી રિક્ષા સાથે અથડાઈ ગઈ. રિક્ષામાં પેસેન્જર ચડતો હોય એ સમયે અકસ્માત સર્જાતા પેસેન્જરના પગમાં પણ ફ્રેક્ચર થયાનું જાણવા મળે છે. 15થી 20 જેટલા પેસેન્જર્સ આશરે હોય. સિટી બસના ડ્રાઈવર મનોજ જણાવે છે કે સિગ્નલ ખુલવાની સાથે જ બસ ચલાવવાનું શરૂ કર્યું. મારી આગળ રિક્ષા ચાલતી હોય અને રિક્ષાના ચાલકે પેસેન્જરને જો એકાએક પાછળ અન્ય વાહનો આવતા હોય કે કેમ એ જોયા વગર જ રિક્ષા ઊભી રાખી દીધી. બધા એકસાથે નીકળી રહ્યા હોય. આ દરમિયાન રિક્ષા ચાલકે બ્રેક મારતા પેસેન્જરને રિક્ષામાં લેવાનો પ્રયાસ કરતા અકસ્માત સર્જાયો હતો.
क्या हुआ था? बस में ब्रेक नहीं लग रहा था?
ब्रेक तो है, वो बात नहीं। अभी सिग्नल छूटता है तो एक के पीछे एक गाड़ी रहती है। वो भाई अचानक रुक गया पैसेंजर उठाने को, उतने जगह में गाड़ी कैसे रुकती नहीं।
ब्रेक पूरा लगता है इसमें?
ब्रेक लगता है।
ब्रेक फेल है ऐसा सुना है, कम लगता है।
ब्रेक ब्रेक फेल नहीं, अभी तो उधर डेपो से लाया, इधर बिठाया मैंने पैसेंजर।
किसको ठोका था? रिक्शे वाले को?
हाँ, रिक्शे वाले को। मधुरम से आया वो भाई। सेंटर में सब पैसेंजर भी देख रहे, कंडक्टर भी देख रहा। वो रास्ते में रोक लिया उसने, तो इतनी जगह में गाड़ी रुकती नहीं। अभी सिग्नल छूटता है तो आप सब लोग गाड़ी भगाने के चक्कर में रहते। वो भाई अचानक रुक गया।
पर तुमको भगाना नहीं चाहिए था ना गाड़ी, इतनी पब्लिक बैठी रहती है तो।
आज अभी सब पे सिग्नल छूटता है तो सब लोग भगाते ही ना था, निकलते ही।